નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર પાંચસો સાઠ, પાટડી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો બે, વારાહી ત્રણ હજાર પાંચસો એકત્રીસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, બહુચરાજી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો એકત્રીસ, રાજકોટ ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર પાંચસો પંચાવન, માંડલ ત્રણ હજાર ત્રણસો એકથી ત્રણ હજાર છસો સાઠ, હારીજ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો એકતાલીસ, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, મોરબી ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, દિયોદર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો એકાણું, ઢીમા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો એકસઠ, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો અઢાર, બાબરા બે હજાર નવસો સાહીઠથી ત્રણ હજાર ચારસો, નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, રાપર બે હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો એકાવન, થરાદ બે હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો એક્યાસી, હળવદ ત્રણ હજાર બસો એકથી ત્રણ હજાર છસો બોતેર, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો પાંચ, વાવ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો પચાસ, થરા ત્રણ હજાર છસો બ્યાસીથી ત્રણ હજાર નવસો, પિલુડા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, અંજાર ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર છસો વીસ, રાધનપુર બે હજાર આઠસો ત્રીસથી ત્રણ હજાર સાતસો પંચાણું, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચાસ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.